સંબંધો હોય છે. અમુક જાતે બનાવીએ છીએ અને અમુક આપણા વારસામાં જ બની જાય છે. આ સંબંધોમાંથી આપણે એક સંબંધની વાત કરીએ છીએ. હું આજે એ સંબંધ વિશે તમને ચાર પાંચ વાક્યો કહીશ. એ તો એ વ્યક્તિ દિવસભર ઘરની બહાર રહે છે. એ તો એ વ્યક્તિ દિવસભર ઘરની બહાર રહે છે, છતાં પણ સતત ઘરના વિચારોમાં જ રહે છે. તેણે પોતાના શોખ તો વર્ષો છોડી દીધા છે પૂરો કરવાના. તેણે પોતાના શોખ વર્ષોથી જ છોડી દીધા છે પૂરા કરવાના. હવે તો બસ માત્ર તેની જરૂરિયાત જ પૂરી કરે છે. ખિસ્સામાં પૈસા ન હોવા છતાં તે મારી દરેક માંગ પૂરી કરે ને તે માત્ર મારા પિતા જ છે. પિતા કેવો અનેરો શબ્દ છે, નહીં? અને વાત આવે પિતા અને પુત્રીની તો તો એ દુનિયાભરમાં પ્રખ્યાત છે. કહેવાય છે ને કે દીકરી વાલનો દરિયો છે, કે દીકરી વાલનો દરિયો છે. પણ સાહેબ, દીકરી વાલનો દરિયો ત્યારે જ બને છે જ્યારે તેના પિતા તરફથી તેને અનેક લાગણી નદી સ્વરૂપે મળે છે. પિતા તરફની લાગણી, પિતાની લાગણી શબ્દોમાં કહેવી થોડી અઘરી છે, છતાં પણ આપણે એક નાનો એવો પ્રયાસ કરીએ. મારા જન્મ સમયે સૌથી વધુ હરખથી રડનાર માત્ર મારા પિતા જ હતા. કે મારા જન્મ સમયે સૌથી વધુ હરખથી રડનાર માત્ર મારા પિતા જ હતા. આજે પણ લીમડાની જેમ કડવા ઘૂંટ પાઈ પાઈને દુનિયાની સાથે લડનાર માત્ર મારા પિતા જ છે. આજે પણ દુનિયાની સાથે લડનાર માત્ર મારા પિતા જ છે. મારા તાવથી તપતા શરીરે મારી એક છીંકે ડૉક્ટર પાસે દોડી જનાર માત્ર મારા પિતા જ છે. કે મારા તાવથી તપતા શરીરે મારા એક છીંકે ડૉક્ટર પાસે દોડી જનાર માત્ર મારા પિતા જ છે. કે ઉનાળામાં દિવસોમાં તડકોમાં છાંયડો આપનાર માત્ર મારા પિતા જ છે. મને સાંજ બહુ જ ગમે છે, કારણ કે પિતા તો મારી માટે રમકડા લાવે છે. કારણ કે પિતા તો મારી માટે રમકડા લાવે છે, પણ આ સાંજ મારા પિતાને લાવે છે. અસ્તુ.